Gujarat પોલીસ એક મહત્વપૂર્ણ પ્રોજેક્ટ GP દ્રષ્ટિ શરૂ કરવા જઈ રહી છે. આ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ ગુજરાત રાજ્યમાં કોઈપણ ઘટના બનતા પોલીસનો રિસ્પોન્સ ટાઈમ ઘટાડવો અને રિસ્પોન્સને વધુ અસરકારક બનાવવાનો છે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે આ પ્રોજેક્ટ અંગે માહિતી આપતા જણાવ્યું કે ગુજરાતમાં કોઈપણ સ્તરે ઘટના બને ત્યારે પોલીસનો રિસ્પોન્સ ટાઈમ અને રિસ્પોન્સની ગુણવત્તા ખૂબ મહત્વની છે. આ માટે હાલ પીસીઆર વાનની વ્યવસ્થા ઉપલબ્ધ છે, પરંતુ તેને ઘટના સ્થળે પહોંચવામાં સમય લાગે. આ સમય ઘટાડવા અને ત્વરિત કાર્યવાહી કરવા ગુજરાત પોલીસને ડ્રોનનો ઉપયોગ કરવાનો નિર્ણય લીધો. પાયલોટ પ્રોજેક્ટની સફળતા બાદ ડ્રોનની ખરીદી શરૂ કરાઈ. હાલ 8 ડ્રોન પ્રાપ્ત થઈ ચૂક્યા છે, ત્યારે 18થી વધુ ડ્રોન ટૂંક સમયમાં મળી જશે. પ્રથમ તબક્કામાં અમદાવાદ, સુરત, વડોદરા અને rajkot શહેરના 33 પોલીસ સ્ટેશનો, જ્યાં ગુનાખોરીનું પ્રમાણ થોડું વધુ છે, ત્યાં વ્યવસ્થા ગોઠવાશે. આ પ્રોજેક્ટના અમલીકરણ માટે કરાઈ ખાતે 6 દિવસીય તાલીમનું આયોજન કરાયું છે. તાલીમ પૂર્ણ થયા બાદ પ્રથમ તબક્કે અમદાવાદના 8 પોલીસ સ્ટેશનમાં આ પ્રોજેક્ટ શરૂ થશે. ત્યારબાદ અન્ય ડ્રોન ઉપલબ્ધ થતાં જ વડોદરા, rajkot અને સુરતમાં કાર્યરત કરી દેવાશે.
ગુજરાત રાજ્યમાં કોઈપણ જગ્યાએ કોઈ ઘટના બને તો એ પછી પોલીસની રિસ્પોન્સ ટાઈમ કેવી છે અને રિસ્પોન્સ કેવી છે એ ખૂબ મહત્વપૂર્ણ બાબત છે. પોલીસનો રિસ્પોન્સ ટાઈમ એ ત્વરિત થાય એના માટે વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે અને પીસીઆર વેન્સ આજે ઉપલબ્ધ છે. પરંતુ પીસીઆર વેન્સ જે છે એમને પણ ઘટના સ્થળ પહોંચતા એમને થોડુંક સમય લાગે છે. આ રિસ્પોન્સ ટાઈમ ગુજરાત પોલીસની ઓછી કરવા માટે અને રિસ્પોન્સ જે છે એ બધું અસરકારક અને ઇફેક્ટિવ થાય એના માટે હવે ગુજરાત પોલીસ તરફથી ડ્રોનનો ઉપયોગ એક કરવામાં આવી રહી છે. એક આપણે પ્રોજેક્ટ ચાલુ કરવામાં આપણે વિચારીએ છીએ. એ પ્રોજેક્ટનું નામ છે GP દ્રષ્ટિ, એટલે Gujarat Police Drone Response and Aerial Surveillance Tactical Intervention. સ્કીમની મહત્વપૂર્ણ બાબત એ રહેશે કે કોઈપણ વ્યક્તિ 100 નંબર ઉપર ક્યારે પણ ફોન કરે કોઈ પણ ઘટનાને ઇન્ફોર્મ કરવા માટે, એટલે 100 નંબર આજે જે પીસીઆર વેનને ઇન્ફોર્મ કરે છે એ જ રીતે એ ડ્રોન બેઝ સ્ટેશનને પણ ઇન્ફોર્મ કરશે આ ઘટના બાબતમાં. એટલે પીસીઆર વેન પણ રવાના થાય અને ડ્રોન પણ રવાના થાય. આપણે છેલ્લા દસેક દિવસથી અમદાવાદ શહેર અને સુરત શહેરના અમુક વિસ્તારોમાં આ ડ્રોન કઈ રીતે ત્યાં ઘટના સ્થળે પહોંચે છે એ અંગેની પાયલટ પ્રોજેક્ટ પણ કરવામાં આવી હતી. અને પાયલટ પ્રોજેક્ટ દરમિયાન આપણે જોયું હતું કે મોટા ભાગે પીસીઆર વેન્સને પહોંચતા જેટલી વાર લાગે, જેટલો સમય લાગે, એનાથી 50% જેવા સમયમાં ડ્રોન ત્યાં પહોંચી જાય છે અને અમુક કિસ્સાઓમાં તો ડ્રોન ત્યાં 2-2.5 મિનિટમાં જ પહોંચી જાય છે.
એ ડ્રોન ત્યાં પહોંચ્યા પછી એમની જે ફૂટેજ છે એ ફૂટેજ ડ્રોન બેઝ સ્ટેશનમાં જે અધિકારી ઉપલબ્ધ હાજર છે એમને દેખાય છે. એટલે એ ફૂટેજ ઉપરથી પીસીઆર વેનને અથવા સ્થાનિક પોલીસ સ્ટેશનના જે એસએચઓ છે એમને પણ જાણ કરી શકે છે ખરેખર ઘટના કયા પ્રકારનું છે, કેટલા માણસો ત્યાં ભેગા થયા છે, કેટલી ગંભીર ઘટના છે, કેટલા માણસો પોલીસ માણસોની જરૂર પડશે, એ તુરત જ એ નિર્ણય પણ આ ડ્રોનના ફૂટેજ ઉપરથી પણ લેવાય, જેના કારણે એસએચઓ તરફથી અસરકારક કામગીરી સમયસર થઈ જાય એના માટે એક વ્યવસ્થા આપણે ગોઠવીએ છીએ. એક પાયલટ પ્રોજેક્ટ ખૂબ સક્સેસફુલ રહ્યું છે અને એના માટે જે ડ્રોન્સની વ્યવસ્થા છે એ ડ્રોન્સની ખરીદી પણ ચાલુ થઈ ગઈ છે. 8 ડ્રોન્સ ઓલરેડી આપણને મળી ગયા છે, બીજા 18 પણ અમુક દિવસોમાં આપણને મળી જવાના છે. એટલે પ્રથમ તબક્કે અમદાવાદ શહેર, સુરત શહેર, વડોદરા શહેર અને rajkot શહેર, એ 4 શહેરોના 33 પોલીસ સ્ટેશને આપણે આઈડેન્ટિફાઈ કરી છે કે જ્યાં અવારનવાર ગુનાઓ બનતા હોય છે. એટલે એ 33 પોલીસ સ્ટેશનમાં આપણે આ જે વ્યવસ્થા છે એ ગોઠવવા માંગીએ છીએ અને જીપી દ્રષ્ટિના માધ્યમથી રિસ્પોન્સ ટાઈમ ઓછો થાય અને રિસ્પોન્સ વધુ અસરકારક બને એના માટેની વ્યવસ્થા આપણે ગોઠવીએ છીએ. ગુજરાત પોલીસ એકેડમી કરાઈમાં આ બાબતની એક તાલીમની આયોજન પણ કરવામાં આવી છે અને જે લોકોએ ડ્રોનનો ઉપયોગ કરવાના છે એ તાલીમબદ્ધ રહે એ ખૂબ જરૂરી છે. એટલે 6 દિવસની એ તાલીમની આયોજન પણ કરવામાં આવી છે અને એ તાલીમ પૂર્ણ થયા પછી આપણે પ્રથમ તબક્કે 8 પોલીસ સ્ટેશન અમદાવાદ શહેરમાં આ કરવા માંગીએ છીએ અને એ પછી આપણે સુરત, rajkot અને વડોદરામાં પણ કરવા માંગીએ છીએ. અમે લોકો માનીએ છીએ કે આ જે જીપી દ્રષ્ટિ જે આપણી સ્કીમ છે એનાથી પોલીસની કોઈપણ જગ્યાને પહોંચવા માટે અને પહોંચ્યા પછી જે કામગીરી કરવાની હોય છે એ કામગીરી કરવા માટે આ વ્યવસ્થા ખૂબ એમને અનુકૂળ પડશે અને ખૂબ મદદરૂપ પણ બનશે.